ગુજરાતનું એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ હબ કેન્દ્ર સરકારના જીએસટી સ્લેબમાં કરવામાં આવેલા મોટા ફેરફારોને લઈને ખુશીના માહોલમાં છે. Rajkot Engineering એસોસિએશન સાથે GSTV ની ખાસ વાતચીતમાં ઉદ્યોગકારોએ આ નિર્ણયને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દિવાળી ગિફ્ટ ગણાવી છે. રાજકોટ જે એન્જિનિયરિંગ અને ઓટોમોબાઈલ હબ તરીકે ઓળખાય છે, તેના ઉદ્યોગોને આ ફેરફારથી નવું બૂસ્ટ મળવાની આશા છે. ખાસ કરીને ઓટોમોબાઈલ સેક્ટરમાં અઠ્યાવીસ ટકામાંથી અઢાર ટકાના સ્લેબમાં સમાવેશ થતા નાના પેટ્રોલ અને ડીઝલ વાહનોની કિંમતોમાં ઘટાડો થશે.
તો આઠ વર્ષ પછી જીએસટીની અંદર ચારમાંથી બે સ્લેબ કરવામાં આવ્યા છે, એ નિર્ણયને પહેલાં તો અમે આવકારીએ છીએ, કારણ કે આ ખૂબ સારો નિર્ણય કરવામાં આવ્યો છે. એન્જિનિયરિંગ નહીં પણ ટોટલી પ્રોડક્ટની અંદર જોઈએ ને તો બધી રીતના આજે શિક્ષણની અંદર જુઓ, કૃષિમાં જુઓ, આરોગ્યમાં જુઓ, બધાની અંદર સ્લેબની અંદર જે પણ ચેન્જીસ કર્યા છે બધામાં વધારામાંથી ઘટાડો કરવામાં આવ્યો છે. એનાથી આજે સામાન્ય પબ્લિકને, આમ જનતાને ઘણા બધા બેનિફિટ થશે, એમએસએમઈને ફાયદો છે, પ્લસ મહિલાઓ તથા યુવા વર્ગને પણ ઘણા લાભ મળશે અને આનાથી એક જે વેપારની પ્રાયોરિટી વધશે, ધંધા હવે ખુલશે.
સ્લેબનું રિફોર્મેશન એક કાબિલે તારીફ છે. નાણામંત્રી શ્રી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો એક આગ્રહને હિસાબે અને દેશની જનતાને ખૂબ સારો સંદેશ જાય, દિવાળી ગિફ્ટ આપે, એક વર્ષમાં બે રિફોર્મેશન, ઇન્કમ ટેક્સમાં મોટી રાહત અને ફરીથી જીએસટીમાં મોટી રાહત. અને આવા સમયે કે જ્યારે ટ્રમ્પ જેવા દેશ, અમેરિકા જેવા દેશે આપણી ઉપર ટેરિફનું બહુ મોટું ભારણ આપ્યું છે, ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ દેશની પ્રગતિને કંઈ અવરોધી નહીં શકે એવો દુનિયાના બધા દેશોને કડક સંદેશ આપ્યો છે. અમે એની સાથે છીએ. એન્જિનિયરિંગની જેટલી પ્રોડક્ટ હતી બધાને અઠ્યાવીસ અને અઢારમાં હતી, એ બધાને એક જ સ્લેબમાં લાવવાથી એ ખૂબ મોટો ફાયદો થશે.